નમસ્કાર. આજરોજ જામનગરની ભવન્સ એચ.જે. દોશી કોલેજ ખાતે જન્માષ્ટમીના તહેવારની ઉજવણી કરવામાં આવેલ હતી. જન્માષ્ટમીનો તહેવાર એ આપણે સૌ જાણીએ છીએ એમ ગુજરાત અને સમગ્ર ભારતમાં ખૂબ ધામધૂમથી ઉજવાતો હોય છે અને આ જન્માષ્ટમીના તહેવારની ઉજવણી માટે આજરોજ અમારી એચ.જે. દોશી કોલેજના વિદ્યાર્થી ભાઈઓ બહેનોએ ખૂબ સારા પરફોર્મન્સ કર્યા. સાથે સાથ જન્માષ્ટમીમાં જેનો સૌથી વધુ ક્રેઝ હોય છે એ છે દહીંહાંડીનો. આ દહીંહાંડીનો ક્રેઝ વિદ્યાર્થીઓમાં, યુવાઓમાં અને તમામ લોકોની અંદર ખૂબ હોય છે. માટે આજરોજ અમે કોલેજના વિદ્યાર્થીઓની સાથે આ એક કાર્યક્રમનું પણ આયોજન કરેલ હતું, જેમાં આજે ઓછામાં ઓછા પાંચ થી છ હાંડીઓ અમે કોલેજની ઉપર દહીં હાંડી રાખેલ હતી. તે દહીં હાંડી એનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો, સાથે સાથ ગરબા અને રાસનો કાર્યક્રમ પણ કરવામાં આવ્યો અને આ ઉત્સવને વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ઉજવ્યો છે. અને સાથોસાથ આવતા દિવસોની અંદર પંદરમી ઓગસ્ટ એટલે કે આપણો સ્વતંત્રતા દિવસ પણ આવે છે. વિદ્યાર્થીઓને વેકેશનનો માહોલ છે, તો સાથે નેશનલ એન્થમ સાથે આ કાર્યક્રમ પૂરો કરેલ છે. Thank you, thank you very much.